મિત્રો, સ્વાગત છે તમારું મારા પહેલા મોટા વ્લોગમાં. તો મિત્રો, આપણે જઈશું અત્યારે પાટણ વાવ, આપણે મેળામાં જઈશું અત્યારે આપણે. તો મોતી મિત્રો પહોંચી ગયા છે આપણે પાટણ મંદિરે, અને હવે પગે લાગીને ઉપર મંદિરના પગે લાગીને આપણે આવતા રહ્યા છીએ નીચે, અને હવે સીડી ઉતરીને જાય છે નીચે. તો મિત્રો, હાઈન થઈ ગઈ છે અને વ્યૂ કેવું છે તમે કમેન્ટ કરતા જાજો, અને તમને વ્લોગ ગમે તો લાઈક કરતા જાજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો. તો મિત્રો, હવે આપણે જાય છીએ મહાદેવના દર્શન કરવા. ત્યાં મોટી મૂર્તિ છે નીચે, ત્યાં આપણે જાય છીએ. તો બ્લોગમાં આગળ જોતા રહેજો મિત્રો. આપણે પહોંચી ગયા છીએ ત્યાં અને હવે આપણે દર્શન કરી લીધા છે ફાઇનલી, અને હવે આપણે જઈશું ઘર બાજુ. તો મિત્રો, આપણે આપણું લાઇટ જેવું તમને દેખાય છે, ત્યાં આપણે પગે લાગવા ગયા હતા અને ત્યાં મંદિર છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈશું ઘરે. તો મિત્રો, થઈ ગયો છે બીજો દિવસ અને આપણે જાય છીએ દુમિયાણી, થોડુંક એડમિશનનું કામ છે. તો મિત્રો, પહોંચી ગયા પહોંચી ગયા છીએ વાડલા. તો આપણે વાડલા થઈને હાઈવે થઈને આપણે જઈશું દુમિયાણી. તો મિત્રો, રસ્તો તમે જોઈ શકો છો. અને મિત્રો, હવે આપણે આવી ગયા છીએ હાઈવે ઉપર અને હવે આપણે જઈશું ટોલ નાકેથી, હવે આપણે જઈશું દુમિયાણીના ગાડીમાંથી દુમિયાણી, અને આપણે જઈશું, પહોંચી ગયા છીએ આપણે સ્કૂલે. મિત્રો, વ્લોગ ગમ્યો હોય તો તમને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને બાય બાય મિત્રો.